નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત રેલવે સ્ટેશન ખાતે એક મહિલા ચાલુ ટ્રેનમાં ચડવાનો પ્રયાસ કરતા ચાલતી ટ્રેન વચ્ચેના અંતરમાં પડી જતા આરપીએફ જવાને મહિલાને બચાવી હતી. આ સમગ્ર ઘટના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. રેલવે સ્ટેશન ખાતે લોકો ઉતાવળમાં ચાલુ ટ્રેનમાં ચડવાનો પ્રયાસ કરે છે અને ક્યારેક થોડીક પણ બેદરકારી ખૂબ જ ભારે પડી શકે છે. ત્યારે સુરત રેલવે સ્ટેશન ખાતે એક મહિલા ચાલુ ટ્રેન પર ચડવાનો પ્રયાસ કરવા જતા નીચે પટકાઈ હતી. સુરત રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ 1 પર મરુસાગર ટ્રેનમાં એક મહિલા ચાલુ ટ્રેનમાં દોડીને ચડવાની કોશિશ કરી રહી હતી. મહિલાએ સંતુલન ગુમાવતા તે ટ્રેન અને પ્લેટફોર્મ વચ્ચેના અંતર પાસે પટકાઈ હતી. જોકે ત્યાં હાજર આરપીએફ જવાન પુષ્પેન્દ્ર કુમારે મહિલાને ખેંચી લેતા સદનસીબે મહિલાનો બચાવ થયો હતો. તો બીજી તરફ આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.